જાગૃતિબેન શાહ આયોજિત વધુ એક બ્યુટી એક્સ્પો અને વર્કશોપ સહિતનું મેગા આયોજન આગામી તારીખ આઠ નવ માર્ચ દરમિયાન મોતીબાગ ટાઉન હોલ ખાતે કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ વિશેની માહિતી આયોજક શ્રી જાગૃતિબેન શાહ અને ગુજરાત ગુરુના નામથી જાણીતા માસ્ટર પંકજ તેમજ બોટાદના મોડર્ન કોસ્મેટિક્સના ઇલિયાસભાઈએ આપી હતી. શહેર જિલ્લાની બહેનો માટે યોજાનાર વર્કશોપમાં જોડાવવા જાહેર અપીલ તેઓએ કરી હતી.
જાગૃતિબેન શાહ બોલું છું. અમારો કોન્સેપ્ટ છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને લઈને. હું ઘણા આ સંસ્થા લગભગ દસથી અગિયાર વર્ષથી આ કાર્ય કરે છે. આ કાર્યક્રમ આ વખતે કંઈક અલગ છે. દર વર્ષે બહેનોને અમે એવોર્ડ્સથી સન્માનિત કરીએ છીએ. તો આઠ અને નવ બંને દિવસ પ્રવેશ છે વિનામૂલ્યે અને બ્યુટી લોકોને ઘણું બધું શીખવા મળશે છે અને સવાર સવારના દસ વાગ્યાથી તે રાત્રના નવ વાગ્યા સુધીનો આ કાર્યક્રમ રહેશે. એની અંદર બ્રાઇડલ શો છે, નેલ આર્ટ છે, હેરકટ છે, અધર્સ બધા બાળકો માટેના પણ પ્રોગ્રામ છે અથવા ટેલેન્ટ શો પણ છે. દરેક બહેનોને કંઈક ને કંઈક ગિફ્ટો મળવાની છે. એની સાથોસાથ સ્ટોલની અંદર પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળશે, ખાણીપીણીના સ્ટોલ્સ છે, ઘણું બધું જોવા મળશે. અને આ વેરિએશનની સાથોસાથ દરેક પણ બહેનો જે કોઈ પણ અહીંયા આ પ્રોગ્રામની વિઝિટ લેશે તેને એક સારી એવી ગિફ્ટ પણ દેવામાં આવશે, જે સરપ્રાઇઝ રાખવામાં આવે છે.
મારું નામ છે માસ્ટર પંકજ. અ, મને લોકો ગુજરાત ગુરુથી ઓળખે છે. આઠ અને નવ માર્ચે અમે એક બહુ જ જબરદસ્ત પ્રોગ્રામ લઈને આવી રહ્યા છે, જેની અંદર કોમ્પિટિશન પણ હશે. બહુ બધા બ્યુટિશિયનોને મેકઅપ અલગ અલગ આર્ટિસ્ટો તરફથી શીખવા મળશે. હું હેર ડ્રેસિંગ શીખવાડીશ. હેર ડ્રેસિંગમાં જે એડવાન્સ અત્યારે હેરકટ થઈ રહ્યા છે એ શીખવાડીશું. જે અત્યારે ક્રિએટિવ લોકોને હેરકટ બતાવે છે કે જે અત્યારે બટરફ્લાય કટ ને એ બધા હેરકટો અમે બતાવીશું. એ સિવાય કલરિંગનું પણ અમે હાઇલાઇટ અને કેરાટીન પણ બતાવવાના છીએ. આ સિવાય ક્યુટી બ્યુટી અમને ગિફ્ટ પણ આપવાની છે. જે દરેક કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ થશે એ બધાને ગિફ્ટ આપવા છે. ઇલિયાસભાઈ બોટાદથી છે અને હું અમદાવાદથી છું.
છે કે દર વર્ષ કરતાં આ વર્ષે નવું છે. આ વર્ષે ઘણા બધા બે દિવસથી બહેનોને વિના મૂલ્યે બ્યુટિશિયનનું લગતું પ્રોજેક્ટ તૈયાર કર્યો છે. ઘણા બધા આર્ટિસ્ટો આવવાના છે, ઘણું બધું છે. બ્યુટી બ્યુટી તરફથી શું છે એનું, હા.
દરેક દરેક આવનારને ગિફ્ટ આપવામાં આવશે ક્યુટી બ્યુટી તરફથી.